નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભિલોડાના ધોલવાણી સ્કૂલમાં ભારત વિકાસ પરિષદ દ્વારા રાષ્ટ્રીય સમુહગાન સ્પર્ધા યોજાઈ. ભિલોડાની ભારત વિકાસ પરિષદ શાખા દ્વારા રાષ્ટ્રીય સમુહગાન સ્પર્ધા ધોલવાણીની એનઆર જોશી વિદ્યાલય ખાતે સાંસદ શોભનાબેન બારૈયા, સંયોજિકા મધ્ય પ્રાંત નીપાબેન કડિયા, બીટી નાઈ, કાંતિલાલ પટેલ સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરાયું હતું. આ સ્પર્ધામાં 25 ટીમોએ ભાગ લીધો હતો અને બાળકોએ વિવિધ સ્પર્ધામાં ભાગ લઈ પોતાનું કૌવત દાખવ્યું હતું. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય સમુહગાન સ્પર્ધાના સંયોજક શૈલેષભાઈ સોની, પ્રમુખ પ્રણવભાઈ પંચાલ, હર્ષદભાઈ સોની, મુકેશભાઈ પંચાલ, જગદીશભાઈ પટેલ, ભરતભાઈ પ્રજાપતિ, ટ્રસ્ટી વિનોદભાઈ જોશી, કાંતિલાલ પંચાલ, શાળાના આચાર્ય યશવંતભાઈ પટેલ સહિત ભારત વિકાસ પરિષદના હોદ્દેદારો, નિર્ણાયક ભેખુદાન ગઢવી, ઈશ્વરભાઈ પટેલ, નિવૃત્ત કર્મચારી મંડળના પ્રમુખ ધુળાભાઈ પ્રજાપતિ તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.